હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો ફરીથી હે
ધીમું બોલવાનું નહીં રહે.
હા, તો પાસ તો શરૂ કરું ને છેલ્લેથી પાછું. હાલો નીકળે તે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો ફરીથી મારા નવા બ્લોગમાં તમામ બધાને હાર્દિક સ્વાગત છે. જય માતાજી, જય મા મંગળ. તમે જોતા હશો પાછળ આ ફૂલ વાવાઝોડું આવેલું છે. સવાર સવારમાં, સવારના કેટલા 9 વાગી ગયેલા છે, પણ આમ જુઓ કેટલું વાવાઝોડું આવેલું છે. આમ જુઓ અમારે, આમ જો વાંસળી ને આખી વાંસળી પલળી ગઈ ને આમ જો બધું કેટલું વાવાઝોડું આવેલું છે. અને મારા ભાઈ રૂમમાં છે, અવાજ આવે કે ન આવે કોને ખબર. એ જો અહીં રૂમમાં ઊભો છે. અમારા બાસકા બધા પલળી ગયા તેલના. મારા ભાઈ આમ જો હરખા કરે છે. મારા ભાઈ એમ કે ભાઈને કંઈક અમારે દીધે, આમ જો આખી વાંસળી પલળી ગઈ ને અમારી ગાડી પલળી ગઈ ને ઢાંક્યું છે, ટાઈટ લાગે ને અમારા ભાઈ આમ બાસકા વેવે છે. મારા પપ્પા નાખો ખાટલું બધું પલળી ગયું ને હવે મને ટાઈટ વાવા મળી છે, હું આખી પલળી ગઈ છું. પછી પાછા મળી જશે બે ને સવારમાં કેટલું બધું વાવાઝોડું આવેલું હતું ને અત્યારે તો કાંઈ નહીં, વાવાઝોડું જો વી ગયું. આ બધું પાણી ભરાઈ ગયું હતું અમારે. અમારે તો બધે પાણી ભરાઈ ગયું ને મારા ભાઈ એમાંથી આમ સૂતો છે રૂમમાં ને વાવાઝોડું બંધ થઈ ગયું છે. તેની કાલ વાડી ગયેલા હતા તેલ ખખેરવા, તે તેલ હવે બેઠા બેઠા એમ સાળી નાખીને, કેમ કે અત્યારે કે વાડીમાં ગળા હે નહીં. વરસાદ ફૂલમ ફૂલ હવાર આવી ગયો અને વાવાઝોડું કેટલું ફૂલમ ફૂલ આવી ગયેલું છે. ને જો મારા પપ્પા તેલ છાળે છે, જો કાલ લેવા હા ખખેરીને એ તેલ સાળે છે. વિચાર કરે છે કેવી કેમ સાળવી એમ. તેલ જ નીકળે. એ મારા બા આ બાજુ સાળે છે, મારા પપ્પા આ બાજુ સાળે છે, મારા ભાઈ જઈને ઊભા છે, જોવે છે ઈ કા.
એમાં કેમ થાય?
આજ લેટ વહી ગઈ, લેટ શું હોય છે, વાવાઝોડું આવી ગયું ને તે બધાને પોરો ખાધેલો છે. લેટ તો આવી ગઈ, પંખા ફરે. હા તો હાલો સાળવા મળે.
પંખો હોય ને તને
મારા પપ્પા કે પંખો હલાવે ફરી ગયો.
એવું જાય.
મારા બા સાળે છે, જો
એનાથી નહીં આવે બાપા.
હે
આનાથી જો આનાથી.
મારા બા તો સાળે છે. આવી રીતે સાળવાના હોય એમ
એ સારું થાય.
હાલે એ તો કાકરી એમાં રીંગ હોય ને આવી જાય.
લાડ બધા બાસકા સાળવાના છે.
કાઢ નાખો એ.
આમાં હાલે.
કાઢ નાખો, એમાં
આમાં તો હોપ
આવી રીતે
ચાળ લે પડતો છે.
ચાલે, એમાં ને હાલતા ત્યાં નીકળી જાય,
તેલ નીકળી જાય એમાં,
ઈ જ કાઢવાનું છે, સાણીમાં દૂર થઈ જાય.
કાંઈ ન રહી જાય ભાળા.
તેલ નીકળે એમાં.
ટાટા.
મારા પપ્પા એમ કે અમારે જો ઓલા સાણી કરીને એમાં તેલ નીકળી જાય. હા સાચી વાત છે. તો ઢોળા હેઠે મારા પપ્પાએ તેલ મિરિતમાં ધોળ નાખ્યા. હવે મારા ભાઈ બેસે છે સાણી લઈને. હવે કેટલા બાસકા છે? એક બાસકું કાઢ્યું છે ને બીજા મારા ભાઈ સુતરી રૂમમાં મૂકેલા છે. એટલા બાસકા,
લે ચલવા હિતે સાળેલા હતા ને.
આમાં સાળેલા તો ક્યાં ગયા?
એટલા બાસકા ઉતરેલા છે. જો એટલા બાસકા છે, એ બધા સાળવાના છે.
આનું આ જો ખબર પડે.
ને બે અહીંયા પીડા છે, એક જ છે, એક બાર લીધે ના એટલા છે. એટલા સાળી નાખી, પછી પાછા થોડાક વરાત થઈ જાય તે પાછા થોડાક ખખેરવાના છે, એ ખખેરી આવશે ને તે પાછા સાળીશું. ને હાલો તો હવે ઘા કરે.
સાળવા મળી. મારા બા સાળે, મારા બાને સારું ખાવી જોઈએ, મને કેમ થાય કોને ખબર. તેલ ખાવે ને આવજો બધા. જો અમારા વાડીને હે, આમાં કાંકરા વધારે છે કાબા. મારા બા કે એને હારા કરવાના છે. એક બાસકું હારા કરી નાખી ને પછી પાછા મળી જાય કેવી રીતે હારા કરવાના. જો આ બધા કાંકરા કાઢી નાખવાના હોય.
કાંકરા કાઢવાના છે, હેઠા હો પાટો કરવાનો.
પાટો ને એવું આપણને કરતા ન આવડે. મારા બા સાળવા મળ્યા છે. હાલો આપણે સારવા મળી. મારા પપ્પા ઓલા તેલ ઢોળા હે ને ઈ ભરે જો શા બનાવવા મળે. મારા બાકી શા બનાવવા પડે. એમાં એવું છે ગેસ નો બાટલો પૂરો થઈ જાય ને બધાને આળા સડે શા બનાવતા. અમાર સૂરજ આમ હતો ને બારી પલ્લી ગયો. વાવાઝોડું કેવું થયું ને તે આપણે કઈ શા બનાવવા જવાનું ને. મારા ભાઈ આમ જો સાળે
રમકડું.
એમ જ હોય. હાલો તમે સાળવા મળીએ. પછી આગળ કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. હેલો ફેમિલી, જો વાગી ગયા છે 8, 8 વાગે જમવા બેસી ગયા છે. ને બનાવી છે દાળ ઢોકળી, મમરી તળી, વેફર ને થોડાક એક બાસકું તેલ હારા કર્યા. આખો દીની વાત એક જ બાસકું છે અને જમી લે. હાલો બધા દાળ ઢોકળી ખાવાની, વેફર. મારા બા અહીં ખાય છે, મારા ભાઈ કેમેરો પકડીને ખા બેઠો છે, મારા પપ્પા ખાઈને ઉઈ ગયા છે. ભાઈ સુઈ ગયા. બધા હું, મારા બા ને મારા ભાઈ તેને ખાવા બેઠા છે, જમવા બેસી ગયા.
જમવા બેહી જા.
હાલો બધા દાળ ઢોકળી.
હાલો હવે જમી લે.
તો મસ્ત મજાનું અમે જમી લીધું છે. દાળ ઢોકળી ને વેફર ને મમરી ને બધું જમી લીધું છે. ને ભાણા ઉટકી નાખ્યા છે ને હંજેરો કરી નાખ્યો છે. ને મારા બા કંઈક કરે છે. મારા બા અમે ગાડી ઢાંકે, કેમ કે વરસાદ આવે એમ કે છે નહીં, અમારે ગાડીને ઢાંકવી પડે. કબા
હા, ગાડી ઢાંકવી પડે ને, ઠંડી ન થાય.
હે
ગાડી ઢાંકવી પડે ને, ઠંડી ન થાય.
હા પલ્લી જઈને મારા બા ગાડી ઢાંકે છે. ને જો અમારે ચૂલો જગતો નતો એટલે મારા બાએ હાઠિયું ગોતી. હાઠિયું તો અમે મૂકેલી છે પણ પલ્લી ગઈ હતી.
આની ઢાંકી દે ઠંડી થઈ જાય.
તે ઓલા ચૂલા ઉપર મૂકે છે. પરાણે પરાણે ચૂલો જગો કાબા.
હા, પરાણે પરાણે ભેગો ચૂલો પાણી ભરાઈ ગયું હોય.
પાણી ભરાઈ ગયું મારા ચૂલામાં. તે મારા બાએ હાઠી એની ઉપર નાખી છે, કકડી થઈ જાય ને તો સવાર ચૂલો જગે એમ કાબા.
તો.
મારા બાઈ એવું કામ કરે છે. મારા પપ્પાની આમ હુઈ ગયા છે. મારા ભાઈ હું બેઠો છે રૂમમાં. ને અમે જમી લીધું છે. અને વીડિયો પસંદ આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ હવે નવા બ્લોગ સાથે. તમે બધાને જય માતા.